કરજણ તાલુકાના વલણ ગામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કરજણ તાલુકાના વલણ ગામમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્ય, સ્થાનિક યુવાનો, વલણ કુમાર શાળા અને શિક્ષકો અને શિક્ષિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. તિરંગા ધારણ કરીને સ્ટાર્ટ કરાયેલી રેલી મુખ્ય માર્ગો અને મુખ્ય બજારમાં ગામમાં ભ્રમણ કરી દેશભક્તિના નારાઓ સાથે શાંતિનો સંદેશો આપ્યો હતો. સ્વચ્છતા આપણી ફરજ છે અને તિરંગાને ગર્વથી લહેરાવવો દરેક નાગરિકનો અધિકાર અને જવાબદારી છે. આ તિરંગા રેલીમાં વલણ ગ્રામ પંચાયતના સરપંચ સિરાજ પુડા તેમજ વલણ તાલુકા પંચાયત સદસ્ય મોહસિન જોલી તેમજ ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામ પંચાયતના તલાટી ઇમ્તિયાઝભાઈ તેમજ પંચાયતના સ્ટાફ સહિત શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, શિક્ષિકાઓ આ રેલીમાં ભાગ લીધો હતો.
આજે તારીખ 13/8/2015 અમે એક રાષ્ટ્રધ્વજના સન્માન માટેનું એક આયોજન રાખવામાં આવેલું, જે આયોજન કન્યા શાળાથી લઈને કુમાર શાળાકોના બાળકોને જમા કરી અને બંને શાળાના સ્કૂલના ટીચરોને જમા કરીને એક ગામના રિંગ રોડ પર એક રેલીના રૂપમાં એ આયોજન શરૂ કરેલું અને અલહમદુલિલ્લાહ એ આયોજન ઘણું સારું થયું. ગામ લોકોએ એમાં સાથ સહકાર આપ્યો. વલણ ગામની પંચાયતની આખી પેનલ એના સાથે જોડાયેલી હતી અને એક રાષ્ટ્રધ્વજના સન્માન માટેનું આ એક આયોજન હતું. એ આયોજન રિંગ રોડ થઈ ને અમે ફરી પાછા કન્યા શાળા થઈને એ રાષ્ટ્રના સન્માન માટેનું એક આયોજન ત્યાં સમાપ્ત કરેલું છે અને સમાપ્ત કરીને અમે ફરી પાછા પંચાયતમાં આવેલા છે.